ગોધરાના વિશ્વકર્મા ચોકમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી તેમજ આયોજન સમિતિના અગ્રણીઓ દ્વારા બપોરે 12 કલાકે પૂજા અર્ચના સાથે ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારા સાથે ગણેશ ભક્તોએ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ગોધરાના શહેરા ભાગોળ, અંકલેશ્વર મહાદેવ રોડ, ભૂરાવાવ, બામરોલી રોડ, ITI વિસ્તારના ગણેશ મંડળો દ્વારા નાના મોટા સૌ ભેગા મળી અલગ અલગ નાની મોટી 100 ઉપરાંત પ્રતિમાઓને લઈ લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. આ તમામ ગણેશ મંડળો દ્વારા ઢોલ નગારા અને ડીજેના તાલે અબીલ ગુલાલની છોડો વચ્ચે ગણપતિ બાપા મોર્યાના નાદ સાથેની શોભાયાત્રામાં શ્રીજીની સવારીઓનું નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ, ધારાસભ્ય સી કે રાઉલજી, સાંસદ રાજપાલસિંહ જાદવ અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તદુપરાંત રાણી મસ્જિદ અને પોલન બજાર પાસે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું અને અન્ય સંસ્થાઓએ પણ પાણી તથા શરબતની સેવા આપી કોમી એકતા અને ભાઈચારાના ઉત્તમ ઉદાહરણ સાથે મોડી રાત સુધી ગોધરાના રામ તળાવ સાગરમાં જમ્બો ક્રેનની મદદથી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.